આપણે ખાલી સોનું પહેરીને રાજી થઈએ છીએ, અમે વૈદ્યો સોનું ખવડાવીને રાજી થઈએ છીએ, ખાઈને રાજી થઈએ છીએ. સોનું ખાવાની એક પ્રક્રિયા છે. અને હું એટલે કહું છું ને કે આ શિયાળો છે, શક્તિ સંચય કરવા માટેનો શ્રેષ્ઠ સમય છે. અત્યારે શરીર, અત્યારે જઠરાગ્નિ મજબૂત હોય છે. સદભાગ્યે ઠંડીના કારણે તમામ છિદ્રો છે બુરાઈ જાય છે, એટલે અગ્નિ બહાર જઈ શકતો નથી. અને આવા તેજ અગ્નિમાં જો પૌષ્ટિક, અને એટલે જો શિયાળામાં વસાણા મેક્સિમમ, તમે એને આ નિયમ ભલે ના જાણતા હો પણ વસાણા અવશ્ય ખાઓ છો. મેથી બંધાય છે કે બીજી કંઈક બહેનો માતાઓ પોતપોતાની રીતે વસાણા બનાવે છે. તો દરેક જણે પોતપોતાની રીતે પણ શરીર શિયાળામાં શક્તિ સંચય કરવા માટેનો પ્રયાસ કરે છે. હું જોઉં છું કે લોકો આમળાનો રસ પીવે છે, હળદરનો રસ પીવે છે, આદુનો રસ પીવે છે. પણ અહીંયા મારે થોડીક વાત કરવી છે. સ્વરસનું આયુષ્ય વીસ મિનિટ છે, ટ્વેન્ટી મિનિટ્સ ઓનલી. એટલે આજે અત્યારે કાઢીને વીસ મિનિટની અંદર એને પીવો એ આઈડિયલ છે. તમે જે બોટલ્સ લાવો છો એમાં ક્યાંક ને ક્યાંક પ્રિઝર્વેટિવ છે, અને પ્રિઝર્વેટિવ એ ફાયદાકારક તો નથી જ. એના કરતાં તમારા ઘરમાં હવે નાના નાના મશીનો આવી ગયા છે, ટેબલ ટોપ પર રહી શકે એવા. એક બાજુ આંબળું નાખો, બીજી બાજુ રસ નીકળે અને ત્રીજી બાજુથી એનો ઠળિયો અને ફોતરા નીકળી જાય છે. એવા મશીનો આવી ગયા છે અને એની કોસ્ટ પાંચ છ સાત હજારથી વધારે છે નહીં. તો દરરોજ તાજું, પણ કેટલું, એક વ્યક્તિએ કેટલું પીવું? તો એક વ્યક્તિએ on an average thirty M L, આ પ્યોર જ્યુસની વાત કરું છું, વિધાઉટ વોટર, થર્ટી એમએલ એ એક વ્યક્તિનો ડોઝ છે. આંબળું પીવાથી પેટમાં ગુડગુડ ગુડગુડ એવું થઈ શકે. આંબળું પીવાથી બની શકે કે તમારે એક બે વાર દસ્ત જવું પડે, બની શકે, પણ એ સારું છે. આંબળું પસંદગીની વાત આવે છે તો ફરી એકવાર કહું કે દેશી આંબળું એ શ્રેષ્ઠ છે, પણ એ અત્યારે નહીં મળે. શિયાળો પૂરો થવા આવશે ત્યારે દેશી આંબળાની શરૂઆત થશે. એની સાઇઝ લકોટીથી વધારે નહીં હોય, એ એ રીતે વાપરી શકાય. અત્યારે જે મળે છે એ આણંદ ચાર, આણંદ ત્રણ, આણંદ છ, એ હા એ બધી જાતો મળે છે કે જે હાઇબ્રિડ છે. હાઇબ્રિડ આંબળા કામ નથી કરતા એવું કહેવાનું તાત્પર્ય નથી, પણ હાઇબ્રિડ આંબળા દેશી આંબળાની પ્રમાણમાં અડધી અસર કરે છે, પચાસ ટકા. એટલે ના મામા કરતાં કેણો મામો સારો.
પછી હળદરનો રસ પીવો છે તો એક વ્યક્તિએ દસ એમએલ પર ડે લઈ શકાય. આદુનો રસ પીવો છે, જો એસિડિટી નથી તો ખાલી પેટે દસ એમએલ સુધી લઈ શકાય. આ એક કરવા જેવા અત્યારે શક્તિ સંચય કરવા માટેના આ નાના નાના ટૂચકા પણ સારા છે. સામાન્ય રીતે આવા રસ પીને એટલીસ્ટ ત્રીસ મિનિટ સુધી બીજું કંઈ ના લેવું જોઈએ, તો એને એબ્ઝોર્બ થવામાં અને એને એને પોતાની અસરો બતાવવામાં અનુકૂળતાઓ થાય. આ એક કરી શકાય. ગોલ્ડની વાત ફરીથી અધૂરી રહે છે. જે લોકોનો જઠરાગ્નિ સારો છે તો એણે સાહેબ જેવા સારા વૈદ્ય પાસેથી એમના માર્ગદર્શન મુજબ ગોલ્ડ ભસ્મ લેવી જોઈએ. એક મિથ છે કે ભસ્મો ખાવાથી કિડની ખરાબ થાય ને લીવર ખરાબ થાય, એ મિથ શબ્દ વાપરું છું. હું રસવૈદ્ય છું, મારી જિંદગી ભસ્મોમાં જ ગઈ છે. સારી યોગ્ય રીતે બનેલી ભસ્મ જો વાપરવામાં આવે યોગ્ય ડોઝમાં તો ક્યારેય એ કોઈ ઓર્ગનને સાઈડ ઇફેક્ટ કે નેગેટિવ ઇફેક્ટ નથી કરતી. પૈસા એટલે આર્થિક બાબતોને કન્સિડર કરીને નીચી ક્વોલિટીની અથવા સસ્તી આપણે વસ્તુ શોધવા જઈએ એમાં જો યોગ્ય રીતે બનેલી ભસ્મ ન હોય તો એ કદાચ કોઈક અંગને નુકસાન કરી શકે. એટલા માટે મેં કહ્યું કે પ્રેરકભાઈ જેવા રિલાયેબલ વૈદ્ય પાસેથી તમારે આ કરવું જોઈએ. આવી મારી સમજણ છે. પહેલા લાઈફસ્ટાઈલ વિશે આપણે આછો પરિચય સમયની મર્યાદામાં કરીએ. સૌથી મહત્વનું છે, મેં જે પહેલા કહ્યું એ કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. બ્રહ્મ મુહૂર્તને ડિફાઇન કર્યું છે કે સૂર્યોદયથી એકસો ચુમ્માલીસ મિનિટ પહેલા જે ઉઠે એ બ્રહ્મ મુહૂર્ત. આપણે ગુજરાતી હોશિયાર બહુ, એટલે નીચેનો છેડો પકડીએ. ચાર વાગે બ્રહ્મ મુહૂર્ત શરૂ થતું હોય અને છ વાગે પૂરું થતું હોય, છ વાગે ઉઠીને કહીએ કે હું તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠું છું. પણ જે ચાર વાગે ઉઠે છે એને મેક્સિમમ બેનિફિટ મળે છે, એની કમ્પેરિઝનમાં જે છ વાગે ઉઠે છે એને કમ્પેરેટિવલી ઓછું મળે છે. મારા ગુરુ આયુર્વેદ બે રીતે છે, આયુર્વેદ પરંપરાગત પણ છે અને આયુર્વેદ અમે હું અને પ્રેરકભાઈ ભણ્યા છીએ એવી રીતે પણ છે. સદભાગ્યે મને ગુરુ પરંપરા અને એમને પણ ગુરુ પરંપરા મળી છે. અમારા ગુરુ એવું કહેતા કે શરીર મળને સવારે પાંચ વાગ્યાની આસપાસ પોતાના આંતરડાથી છૂટો કરી દે છે. પછી એ જેટલો આંતરડામાં પડ્યો રહે છે એ ટોક્સિન્સ પેદા કરે છે. એટલે વહેલા ઉઠવાથી મળત્યાગ વહેલો થશે, વહેલો મળત્યાગ થશે તો ટોક્સિન્સ બોડીમાં રહેવાના પ્રશ્નો નહીં થાય. એટલે વહેલા ઉઠવાની વાતો છે. સામાન્ય રીતે ઋતુ પ્રમાણે દર વખતે ગણતરી કરવી. શિયાળો હોય તો સવારે લગભગ એમ સમજો ને કે પાંચ વાગ્યાની આસપાસ બ્રહ્મ મુહૂર્ત થાય. ઉનાળો હોય અને છ કે સાડા છ સૂર્યોદય થતું હોય તો ત્રણ કે સાડા ત્રણે બ્રહ્મ મુહૂર્ત થાય. એ બધી કળાકૂટોમાં પડ્યા વગર શાસ્ત્રકારો એક મધ્યમ રસ્તો કહ્યો કે સવારે ચારથી છ એને બ્રહ્મ મુહૂર્ત તરીકે કન્સિડર કરીને ઉઠવું જોઈએ. ઉષઃપાન. ઉષઃપાન એટલે સવારે ઉઠીને પાણી પીવું. આઠ પ્રસૃતિ પાણી પીવાનું કહ્યું છે. એક પ્રસૃતિ બરાબર આઠ તોલા, આઠ પ્રસૃતિ એટલે ચોસઠ તોલા, એક તોલો એટલે અગિયાર પોઈન્ટ છસો પચાસ મિલીગ્રામ, એટલે ચોસઠ તોલા એટલે સાતસો પિસ્તાલીસ એમએલ. સાતસો પિસ્તાલીસ એમએલ એટલે અંદાજિત ચાર ગ્લાસ. જે લોકો બિલકુલ પાણી પીવાનો અભ્યાસુ નથી તો પહેલાં એક ગ્લાસથી શરૂ કરે, ગ્રેજ્યુઅલી ઇન્ક્રીઝ કરતા કરતા એ ચાર ગ્લાસ સુધી પહોંચી શકે. સામાન્ય રીતે અમારા ગુરુ એવું કહેતા, પાણી કદી ઊભા ઊભા ના પીવું. એટલે પાણી પીવા માટે પાણિયારાની, હવે તો પાણિયારા જ રહ્યા નહીં, બાકી પાણિયારાની નજીક કંઈક બેઠક વ્યવસ્થા રાખવી જોઈએ કે જેથી કરીને ઊભા ઊભા પાણીના, જે લોકો ઊભા ઊભા પાણી પીવે છે એમને ઢીંચણને લગતા અથવા તો પગને લગતા પ્રશ્નો વધુ થાય છે. એટલે ઊભા ઊભા પાણી ના પીવું. આ રીતે આઠ પ્રસૃતિ એટલે આઠસો સાતસો ને પિસ્તાલીસ એમએલ પાણી પીવું. શક્ય હોય તો તાંબાના વેસલ્સમાં રાખેલું પાણી પીવું, આ રેકમેન્ડેડ છે. શૌચ, આ જેને આપણે અનુસરીએ છીએ બધા બુદ્ધિજીવી છે અને એમની બુદ્ધિનો સદુપયોગ આપણે કેમ બીમાર રહીએ એમાં કરે છે, કારણ કે એમને આપણાને બીમાર રહેવામાં, આ એક આખી ઇન્ડસ્ટ્રીઝ છે. હેલ્થ it's a industry અને એના બેનિફિશિયર ફાર્માસ્યુટિકલ્સ છે. એટલે એમને તમને બીમાર રાખવામાં જ રસ છે. તમે સ્વસ્થ રહો એમાં અમારી વાતો ક્યાંય હાઇલાઇટ થતી જ નથી, કારણ કે એમાં એમને તાળા વાગે. સોરી, કોઈ ફાર્મસીમાંથી હોય તો હું પર્ટિક્યુલર કોઈને ટાર્ગેટ કરીને નથી બોલતો, પણ મારે what I mean to say કે આયુર્વેદ હંમેશા પ્રિવેન્ટિવ તરફ ગયું છે. તો શૌચ એટલે મળ પ્રવૃત્તિ. મળ પ્રવૃત્તિ વધુમાં વધુ બે મિનિટમાં પૂરી થઈ જાય એ આઈડિયલ કહી શકાય. શાસ્ત્રમાં આવી મિનિટો લખી નથી, અગેઇન I told you, પણ એમ કીધું છે કે જેમાંથી સહજ રીતે મળ પ્રવૃત્તિ થાય ઈ, અને એને એક વૈદ્ય તરીકે મેં આ ડિફાઇન કર્યું છે. આપણે આપણા ભારતીય બેઠક પદ્ધતિ હતી તો બહુ સારી હતી, કારણ કે એનાથી એક વસ્તુ થતી હતી, કુકુટા કુક્કુટાસન, કુકડા જેવું આસન થઈ જતું હતું. સહજ રીતે પગ પેટ ઉપર પ્રેશર પેદા કરતા હતા, એનસનો પડદો ખુલી જતો હતો એટલે મળ સરળતાથી બહાર નીકળી જતો હતો. વેસ્ટર્ન કમોડ આયા, બેઠક વ્યવસ્થા હાલ આપ બેઠા છો એ ટાઈપની હોય, એમાં નીચેનો ભાગ કદી એ ખુલતો નથી, આમ વિજ્ઞાન આવું કહે છે, એટલે મળ એટલું સહજતાથી નીકળતો નથી. પેલી જે આપણી પદ્ધતિ હતી ઇન્ડિયન, એ કષ્ટદાયક હતી, એટલે કોઈને બહુ આનંદ થાય તોય બહુ બેસે નહીં, કારણ કે પેલું પગ દુખે ને આ દુખે ને. આ એટલી સ્યુટેબલ કન્ડિશન છે કે લોકો અડધો અડધો કલાક બેસી રહે, છાપું વાંચે. મેં વચ્ચે મોબાઈલમાં જોયું હતું કે એક જણે લાઇબ્રેરી બનાવી છે અંદર, એનો મેક્સિમમ સમય ત્યાં જાય છે. એટલે શાસ્ત્રકારો એમ કહ્યું છે કે દસ ઇન્દ્રિય, અગિયાર ઇન્દ્રિયો છે, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને એક ઉભયાત્મક મન. મન ઉભયાત્મક છે, જ્ઞાનેન્દ્રિય પણ છે અને કર્મેન્દ્રિય પણ છે. જ્યારે મન જે તે ઇન્દ્રિય સાથે જોડાય છે ત્યારે જ એનું કર્મ પ્રોપર થાય છે, એ જ્ઞાનેન્દ્રિય હોય કે કર્મેન્દ્રિય હોય. કર્મેન્દ્રિય એટલે જે કામ કરે છે તે, હાથ, પગ, બોલવું એટલે મીન્સ જીભ વગેરે, આંખ જોવું એ એની કર્મેન્દ્રિય થઈ. તો એ જ્યાં દાખલા તરીકે કર્મેન્દ્રિય છે, હું છું, હું વિચારોમાં બેઠો છું, પ્રેરકભાઈ મારાથી આગળથી પસાર થાય છે, પણ હું એમને જોયા પછી પણ મારું બ્રેઇન એને નોટિસ નથી કરતું, કારણ કે મારી ચક્ષુરેન્દ્રિય એ મન સાથે જોડાઈ નથી, એટલે પ્રેરકભાઈ પસાર થયા પછી મને એનું જ્ઞાન થતું નથી. એટલે જે ઇન્દ્રિયને લગતું એનસ છે એ પણ એક ઇન્દ્રિય છે, મળત્યાગ એ એનું કર્મ છે. તો જે તે ઇન્દ્રિયને પ્રોપર કર્મ કરવા માટે એનું મન સાથે જોડાવવું જરૂરી છે. મન સાથે જોડવા માટે એ વખતે બીજી કોઈ પ્રવૃત્તિ એ એડવાઇઝેબલ નથી. એટલા માટે આ ટોયલેટ રૂમમાં વિચારો કરવા અથવા તો મોબાઈલ જોવા કે છાપા વાંચવા કે પુસ્તકો વાંચવા એ કશું એડવાઇઝેબલ છે નહીં. દાંતણ.